અમે જો નાસ્તો કરીએ છીએ. કેમ નાસ્તો કરવી છે?
નાસ્તો કરી છે.
ખાવો હોય તો આવો.
હા.
તમને ભૂખ લાગી હોય તો તમે પણ નાસ્તો કરી લો.
ઘરના પૈસાથી દુકાને જવાનું, પછી કહેવાનું 500 ટકા ટકા, 5 કુરકુરિયા.
ટકા ટકા.
તમને ભાવે એ હો.
પછી પાસ્તા લેવાના, પાસ્તા.
અમારે જો પૂરું થવા આવી ગયું છે.
એટલે અમે વિડીયો બનાવીશું. છેલ્લા બે રહ્યા છે, છેલ્લા બે બે હું ખાઈ જવા પાસ્તા. આ એક નૈતિક ખાઈ જાય. નૈતિકભાઈ ના પાડે છે.
તમારે ખાવું છે? લ્યો, ખાઈ જાઓ. તમારે નો ખવાય, સારા થઈ જાવ બહુ.
જો ખાઈ જાઓ. દેખાય.
હાલો, આજનો બ્લોગ અમારો અહીં જ પૂરો થાય છે.